અને મારા દીકરાને પેલા થોડાક ટાઈમ પહેલા બોલાચાલી એકબીજાને થઈ હતી, તો એનું સમાધાન કરવા પણ અમે બધી જગ્યાએ રજૂઆત કરી હતી, કોઈએ સાથ ન આપ્યો સમાધાન કરવાનો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, મયુરસિંહ રાણા ઉપર થયેલા હુમલા બાદ મયુરસિંહની માતાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર મયુરસિંહના માતા આ વિવાદ અંગે ખુલાસો કરતા નજરે પડી રહ્યા છે. જી હા મિત્રો, આ વિડીયો જોતા પહેલા જો તમે આપણી આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. જી હા મિત્રો, જેના કારણે તમને આવા કોઈ પણ સમાચાર સૌથી પહેલાં મળતા રહે. તો મિત્રો, જુઓ એ સંપૂર્ણ વાયરલ વિડીયો.
મયુરસિંહના મમ્મી છું અને મારા દીકરાને પેલા થોડાક ટાઈમ પહેલા બોલાચાલી એકબીજાને થઈ હતી, તો એનું સમાધાન કરવા પણ અમે બધી જગ્યાએ રજૂઆત કરી હતી, કોઈએ સાથ ન આપ્યો સમાધાન કરવાનો. અને અત્યારે પાછળથી ઘા કર્યો અને ખબર પણ નહોતી. ઓફિસેથી ઉતરતો તો ને ગોઠવાઈ ગયા હતા, નંબર પ્લેટ વગરની ગાડી હતી અને હથિયાર એમાં હતા, અને એ એની ગાડીમાં બેસવા ગયો હતો ને પાછળથી ઘા કર્યો મારા દીકરાને. એકલો જ હતો. અને આ આ બધું ષડયંત્ર આગળથી જ કરેલું છે. આ એના ઘરેથી બધાને એડમિટ ક્યાંક બીજે કરી દીધા છે, કોઈ ઘરે નથી. અને અમુક જણા એને સાથ આપે છે, જે આપતા હોય મારે મને નથી ખબર, એને કુદરત લેખા લેશે, એને સાથ દેશે ને એને તો. બાકી રજૂઆત મારી એટલી છે અમારે બધા બહેનોને કે ધરપકડ વેલાહાર કરે બને ત્યાં સુધી.